નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય છે ગુજરાતી, તેમાં સ્વાધ્યાયન પોથી જે નવું પાઠ્યપુસ્તક જે બુક આવેલી છે તેમાં પાઠ એક રેલવે સ્ટેશન તેનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ધોરણ છ ના અન્ય વિષયના પ્લેલિસ્ટની લિંક આપેલી છે, તેની મદદથી તમે સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન મેળવી શકશો. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. બાળ મિત્રો, તમારા માટે ખાસ મેં એક એન્ડ્રોઇડ એપ્લિકેશન બનાવ્યું છે, જે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. ઇન્સ્ટોલ કરતા શરૂઆતની સ્ક્રીન આવી રહેશે, તેમાં સ્વાધ્યાયન પોથીના વિડીયો જોવા માટે આ ઓપ્શન પર ક્લિક કરી જે તે ધોરણ પર ક્લિક કરતા વિષય પર ક્લિક કરી દરેક ચેપ્ટરના નામ જોવા મળશે, તેમાં વિડીયો પર ક્લિક કરતા વિડીયો જોવા મળશે અને અન્ય સાહિત્ય નામના ઓપ્શન પર ક્લિક કરી તમે તે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન જોઈ શકશો. આ ઉપરાંત અન્ય વિષયનું પણ સોલ્યુશન આની અંદર મૂકવામાં આવેલું છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચલો ચાલો શરૂ કરીએ ધોરણ છ ગુજરાતીનો પાઠ એક રેલવે સ્ટેશન. પ્રશ્ન એક છે, સંવાદ પૂર્ણ કરો. અહીં જે વાર્તાલાપ થયો છે ટીસી અને મુસાફર એટલે કે ટિકિટ ચેકર અને મુસાફરની વચ્ચે, તે શું વાર્તાલાપ થયો છે તે આપણે જોવાના છીએ. તો ટીસીએ કહ્યું, જરા આપની ટિકિટ બતાવશો? મુસાફરે કહ્યું, હા જરૂર, આ રહી. ટીસીએ કહ્યું, અરે આપ તો કોઈ બીજા કોચમાં બેઠા છો. મુસાફરે કહ્યું, પણ હું તો મારા નંબરની સીટ પર જ બેઠો છું. ટીસીએ કહ્યું, પણ આ કોચ આપનો કોચ નથી, એટલે કે તમારો કોચ નથી. મુસાફરે કહ્યું, તો પછી મારે કયા કોચમાં બેસવાનું છે? ટીસીએ કહ્યું, આપે તો સત્તાવન કોચમાં બેસવાનું છે, એટલે કે સત્તાવન નંબરનો કોચ છે તેમાં. મુસાફરે કહ્યું, સારું, તો હું તે કોચમાં બેસવા માટે જાઉં છું. તો આ રીતની વાત મુસાફર અને ટીસી વચ્ચે થઈ હશે. પ્રશ્ન બે છે, તમે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન કે બજારની મુલાકાત લીધી હોય ત્યાં જોવા મળતી વિવિધ દુકાનોના નામ લખો અને તેમાં વપરાયેલા અંગ્રેજી શબ્દ લખો. અહીં ઉદાહરણ આપેલું છે કેતુલ પ્રોવિઝન સ્ટોર. તો ઘણી વખત આપણે એવું થતું હોય કે આપણે રૂટિંગમાં જે શબ્દો બોલતા હોઈએ છીએ તે અંગ્રેજી હોય છે. ધારો કે ટેબલ, તો એ ટેબલ છે તે અંગ્રેજી શબ્દ છે. બેન્ચ, બેન્ચ પણ અંગ્રેજી શબ્દ છે. લાઇટ, આ બધા અંગ્રેજી શબ્દો છે. તો અહીં કેતુલ પ્રોવિઝન સ્ટોર, તેમાં પ્રોવિઝન અંગ્રેજી શબ્દ છે અને બીજો શબ્દ સ્ટોર, તે પણ અંગ્રેજી શબ્દ છે. તો પહેલામાં જય હિન્દ બુક સ્ટોલ, તો અહીં બુક અને સ્ટોલ બંને અંગ્રેજી શબ્દો છે. ભારત ટી ટી સ્ટોલની અંદર ટી અને સ્ટોલ, ભગવતી ફૂડ ઝોનની અંદર ફૂડ અને ઝોન, સૂર્યા આઈસ્ક્રીમ પાર્લરમાં આઈસ્ક્રીમ અને પાર્લર, ગુજરાત કોલ્ડ ડ્રિંક્સ હાઉસની અંદર કોલ્ડ ડ્રિંક્સ અને હાઉસ, આ બધા અંગ્રેજી શબ્દો આપણે રૂટિંગમાં બોલીએ છીએ અને તે જે દુકાનના બોર્ડ છે તેમાં વપરાયેલા છે. પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ ઉત્તર લખો. તેમાં પહેલો પ્રશ્ન છે, તમારી શાળામાં તમારા જન્મદિવસની ઉજવણી કેવી રીતે થાય છે? તો મારી શાળામાં મારા જન્મદિવસે પ્રાર્થના સભામાં મને ઊભો કરી આજનો દીપક દ્વારા સન્માનિત કરવામાં આવે છે. શાળાના વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર મને જન્મદિવસની શુભેચ્છા પાઠવવામાં આવે છે અને ત્યારબાદ શિક્ષકોના આશીર્વાદ લઉં છું અને શાળાના તમામ બાળકોને હું ચોકલેટ વહેંચું છું. આગળ પાના નંબર પર જોઈએ. તમારો મિત્ર કચરા પેટીની બહાર કચરો ફેંકી રહ્યો છે તો તમે શું કરશો? તો એવું કરવા દેવાય નહીં. તો આપણે શું કરવું જોઈએ? તો મારો મિત્ર કચરાપેટીની બહાર કચરો ફેંકી રહ્યો હોય તો હું તેને કચરો કચરાપેટીમાં નાખવા માટે સમજાવીશ અને જે કચરો બહાર ફેંક્યો છે તેને કચરાપેટીમાં નાખવા માટે કહીશ. સાથે સાથે સફાઈનું મહત્વ પણ સમજાવીશ. પ્રશ્ન ત્રણ છે, તમે ઘણા સ્થળોની મુલાકાત લીધી હશે, આ પૈકી તમને કયું સ્થળ સૌથી વધારે ગમ્યું, શા માટે? તો અમારા ગામની નજીક આવેલ વાત્રક નદી ઉપરનો ઝાંઝરી ધોધ વધારે ગમે છે. ઝાંઝરી ધોધની આજુબાજુ પણ ખૂબ જ રમણીય અને સુંદર વાતાવરણ હોય છે. નદીના પાણીને ધોધ રૂપે પડતું જોવાનો લહાવો ખૂબ જ અનેરો હોય છે. ધોધમાંથી પડતા પાણીની ઠંડક મનમાં પ્રસરી જાય છે. નદી અને ધોધ તેમજ આજુબાજુનો વિસ્તાર ખૂબ જ સ્વચ્છ અને રળિયામણો લાગે છે. ધોધ જોવા માટે ઘણા બધા પ્રવાસીઓ આવે છે. ચોમાસામાં વરસાદ પડ્યા બાદ જાણે કુદરતને મન ભરીને પોતાની સુંદરતા વેરી હોય તે જોવાનો આનંદ ખૂબ જ અનેરો છે. માટે મને આ સ્થળ ખૂબ જ ગમે છે. પ્રશ્ન ચાર છે, ચિત્રના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. અહીં એક ચિત્ર આપેલું છે. ચિત્ર પરથી આપણને જોતા એવું લાગે કે કોઈ ગામનું પાદર હોય તેવું ચિત્ર છે અને ત્યાં કારણ કે કૂવો છે, ચબૂતરો છે અને આ બધું દેખાય છે. તો આ ચિત્ર કયા સ્થળનું છે? તો આ ચિત્ર ગામના પાદરનું છે. બીજો પ્રશ્ન, આ ચિત્ર જોઈને તમને કયો સમય હોય એવું લાગે છે? તો મને સવારનો સમય હોય તેવું લાગે છે. ત્રીજો પ્રશ્ન, ચિત્રમાં કયા વ્યવસાય સાથે સંકળાયેલા લોકો નજર પડે છે? તો ચિત્રમાં ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો નજર પડે છે. ચોથું છે, બાળકો કયા વૃક્ષ નીચે રમી રહ્યા છે? તો બાળકો વડલા નીચે રમી રહ્યા છે. પાંચમું છે, સ્ત્રીઓને કૂવામાંથી પાણી શા માટે ભરવું પડતું હશે? તો સ્ત્રીઓને ઘરે નળ કે અન્ય સગવડ નહીં હોય તેથી પીવા માટે અને રસોઈ કામ માટે પાણી ભરવું પડતું હશે. પ્રશ્ન છ છે, તમારા શેરી, મહોલ્લા, સોસાયટી કે વિસ્તારનું વર્ણન કરો. તો અહીં મારી શેરી ગામની બધી શેરી કરતાં ઊંચી આવેલી છે, માટે ઊંચી શેરીના નામથી જાણીતી છે. મારી શેરી સ્વચ્છ છે. શહેરી શેરીમાં દરેકના ઘર આગળ એક એક ઝાડ વાયેલું છે, જેથી શેરીમાં હંમેશા ઠંડક રહે છે. શેરી પહોળી છે.
હું મારા મિત્રો સાથે શેરીમાં ઘણી બધી રમતો રમું છું. પ્રશ્ન પાંચ, તમારે ગ્રામ પંચાયત કચેરીની મુલાકાતે જવાનું છે, ત્યાં તમે કેવા પ્રશ્નો પૂછશો? પ્રશ્નો બનાવીને લખો. તો પહેલો પ્રશ્ન, ગ્રામ પંચાયત કચેરીનો સમય કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનો છે? બીજો પ્રશ્ન, ગ્રામ પંચાયતમાં કેટલા કર્મચારીઓ કામ કરી રહ્યા છે? ત્રીજું, ગામના નાગરિકો માટે અત્યારે સરકાર તરફથી કઈ યોજનાઓ લાગુ પડેલ છે? ચોથું, આગામી ગ્રામ સભાનું આયોજન ક્યારે થવાનું છે? પાંચમો પ્રશ્ન છે, ગ્રામ પંચાયતના કોમન સર્વિસ સેન્ટરમાં કયા કયા કામો થાય છે? પ્રશ્ન છ, તમે તમારા ઘરના સભ્યો સાથે કોઈ વાહનમાં મુસાફરી કરાઈ રહ્યા હોય ત્યારે રોડ પર ઘણી વખતે આવા ટ્રાફિકના સિગ્નલો તમે જોયા હશો, તો તો શું બતાવે છે તે કહો. તો આવી જે નિશાની હોય તે તો તમે શું કરશો? તો આવી નિશાની ઉપર દર્શાવેલ આવી નિશાની હોય એનો મતલબ કે જમણી બાજુ ગોળ વળાંક વાળવું, એટલે કે જમણી બાજુ યુ આકારનો વળાંક છે. બીજું, નિશાની આવે તો શી કાળજી રાખશો? આવી નિશાની આવે તો શું કાળજી રાખવી જોઈએ? તો ઉપર દર્શાવેલ નિશાની આગળ સાંકડો રસ્તો છે તેમ દર્શાવે છે. આવી નિશાની આવે ત્યારે વાહન હંમેશા ધીમું હંકારવું જોઈએ, એટલે કે અહીંયા પહોળો રસ્તો છે અને આગળ સાંકડો છે, એનો મતલબ આગળ સાંકડો રસ્તો આવે છે, એટલે માટે તમારું વાહન તમે અગાઉથી ધીમું પાડી દો. આ નિશાની એવું સૂચવે છે કે જમણી બાજુ વળવાની મનાઈ છે. આ બાજુ વળાંક આપેલો છે પણ આડું લીટું મારેલું છે, એટલે જમણી બાજુ વળવું નહીં. આ નિશાની દર્શાવે છે તો તમે શું કરશો? તો આ નિશાની ચાર રસ્તાની છે. અહીં વાહનોની અવરજવર વધારે રહેતી હોવાથી આપણે વાહન ધીમું હંકારવું જોઈએ. આ નિશાની છે, આવી નિશાની તમે ઘણી વખત જોઈ હશે, તો ગાડી ચલાવવા માટે તમે સી કાળજી રાખશો? તો ઉપર દર્શાવેલ નિશાની ચાર રસ્તાની છે અને અહીં વાહનોની અવરજવર વધારે રહેતી હોવાથી વાહન એટલે કે ઉપરની જે નિશાની છે તે આ નિશાની બતાવવામાં આવેલી છે તે છોકરાઓ સ્કૂલ કે એવું છે માટે અહીંથી છોકરાઓ પસાર થતા હશે તે માટેની છે, માટે તે ધ્યાન રાખવું જોઈએ. આ પ્રશ્ન છે, જવાબ તેનો ખોટો લખાઈ ગયેલો છે. સ્કૂલ છે માટે હંમેશા બાળકો અવરજવર કરતા હોય તો આપણે હંમેશા વાહન ધીમે હંકારવું જોઈએ, એવો જવાબ અહીં લખવાનો છે. છઠ્ઠું, નીચેના પૈકી કઈ નિશાની ફક્ત ડાબી બાજુ વાહનનું હાંકવાનું સૂચન છે? તો અહીં આ નિશાની છે તે ખોટી છે. સાચો જવાબ આપણે ક આવશે. આ હંમેશા ડાબી બાજુ હંકારવું જોઈએ વાહન. આવું જ્યારે આપણે આ રીતે બે રોડ હોય, બે રોડની વચ્ચે અહીંયા ડિવાઈડર હોય, ડિવાઈડરની અહીંયા આવું નિશાન મારેલું હોય છે, એનો મતલબ હંમેશા ડાબી બાજુ વાહન હંકારવું જોઈએ. ક આવશે આમાં. પ્રશ્ન સાત, સમયપત્રકના આધારે પ્રશ્નોના જવાબ લખો. બસ આવવાનો સમય, ઉપડવાનો સમય આપેલો છે. તો કઈ બસ સૌથી વધુ સમય સ્ટેશન પર રોકાય છે? તો અમદાવાદથી ધર્મજ જતી બસ છે તે સ્ટેશન પર સૌથી વધુ રોકાય છે. કઈ બસ સ્ટેશન પર ચાર મિનિટ રોકાય છે? તો અમદાવાદથી ખંભાત અને અંબાજીથી પેટલાદ જતી બસ છે તે સ્ટેશન પર ચાર મિનિટ જેટલું રોકાય છે. કઈ બસ સૌથી ઓછો સમય સ્ટેશન પર રોકાય છે? તો અમદાવાદથી આણંદ જતી બસ સૌથી ઓછો સમય રોકાય છે. સૌથી છેલ્લે ઉપડતી બસ કઈ? તો અંબાજીથી પેટલાદ. દસ થી અગિયાર વાગ્યાની વચ્ચે કઈ કઈ બસ સ્ટેશન પર આવે છે? તો દસ થી અગિયાર વાગ્યાની વચ્ચે ડીસાથી અમદાવાદ અને અમદાવાદથી ધર્મજ જતી બસ આવે છે. છઠ્ઠો પ્રશ્ન, સ્ટેશન પર આવતી સૌપ્રથમ બસ કઈ હશે? તો સ્ટેશન પર આવતી સૌપ્રથમ કડીથી વડોદરાની બસ હશે. સાતમું છે, અમદાવાદથી કેટલી બસો ઉપડે છે? તો અમદાવાદથી ત્રણ બસ ઉપડે છે. તો બાળ મિત્રો, અહીં ધોરણ છ ગુજરાતી સ્વાધ્યાયન પોથીનો પહેલો પાઠ છે આપણે પૂર્ણ કરીએ છીએ. દરેક પાઠનું સોલ્યુશન મેળવવા અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ એપ ડાઉનલોડ કરો, જેમાં વીડીયો અને પીડીએફ સ્વરૂપે તેનું સોલ્યુશન આપવામાં આવેલું છે. આ ઉપરાંત આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અન્ય વિજ્ઞાન અને ગણિત વિષયના સ્વાધ્યાયન પોથીની લિંક આપેલી છે, તેની મદદથી તમે તે વીડીયો જોઈ શકશો. ફરી મળીશું આગળના બીજા પાઠમાં, ત્યાં સુધી આવજો.